પેંડા બનાવી જાતે જ. હવે જો આપણે બનાવવાનું ચાલુ કરી દીધું, હમણાં હવે બનશે થોડીક વારમાં જ. હવે તો હાવ ઘાટું થઈ ગયું છે. જો આ રીતના આપણે બનાવ્યું ને જે હાવ તાજે તાજું છે, એટલે જો પેંડા જેવું જ લાગે, જરાય ફેર નહીં, આપણે હાથે જ બનાવ્યા છે. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે જો શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે અને આપણે પહેલા રહ્યા હતા અને આજ બીજો સોમવારે રહ્યા આવીને આજ તો બપોરે વિડીયાની શરૂઆત કરી છે. આજ કાંઈ ખાવાનું એવું હતું નહીં, એટલે આજ કીધું એને આપણે પેંડા બનાવી જાતે જ, આપણે વેસાતા લેતા હોય હંધાઈ, પણ આપણે એને કીધું હાથે જ ટ્રાય કરવી બનાવવાના. આપણે ભેંસ વિયાણી હતી ને તો એના દૂધનું આપણે જેવા બને એવા કીધું માવો ઉતારવી, કે જે કહેતા હોય બાકી બનાવવાની ટ્રાય કરવી, કેમ બને. તો હાલો વિડીયોમાં આગળ જોવી. જો બાઈએ ચૂલો જેગવી વાળો છે અહીંયા કણે, જો ચૂલો જેગવે છે, બનાવવાનું નહીં બા?
હા, બનાવવાનું તો છે.
એ બનાવી જેવા બને એવા પેંડા
પેંડા બનાવવા આપણે વેસાતા લેવાના.
વેસાતા લેવા નહીં, વાળશું નહીં, પણ એમને આમ જો તૈયારી કરવી
એમ નહીં તો હારા આપણે રાખડી બાંધો લઈ જાવી, શું વાંધો, પૈસા ન જોઈએ.
તો વાળવા પડે, પણ આ વાળા એવા જ છે ને બનશે આપણાથી.
આશી વાત ને. હા, એવા ન બને તો આપણે પૈસા ન જોઈએ હો, એમ કરવું.
હમ હા, એટલે જો એમ લઈ લીધું આ બકડકીમાં દૂધ આપણે ભેંસનું, અને હમણાં જો આ ચૂલો જગી જાય હરખો, પછી બનાવવાનું ચાલુ કરવી, કેવાક બને એ હજુ આગળ દેખાડવી. હાલો, હવે જો બકડકી મુકાય છે ચૂલા ઉપર અને હવે બનશે તે જે તો વાર બહુ લાગશે, કેતા હોય બહુ હલાવવું પડે હે, એટલે જોવી હવે કઈ રીતે બને. હવે જો આપણે બનાવવાનું ચાલુ કરી દીધું છે અને બા હલાવે, આને હલાવ્યા જ કરવાના આમાં આમાં, એટલે બકડકીમાં સોટી ન જાય, નકર આને એને સોટી જાય તરત તળિયે દાજી જાય. દાજવા દેવા નહીં, એટલે હલાવ્યા હલાઈ કરવાનું, થોડીક વારા ફરતી હલાયા કરશું. એટલે આપણે આજ બનાવી ખબર પડે કેવાક બને હે, નકર અમને મને નહીં આવડતું ને બાને નહીં આવડતું નહીં બા,
હા, આપણને નથી આવડતું પણ હવે આવડી જા.
એટલે શીખવી હેવી. શીખવામાં તો હવે કેમ થાય, હાથે અંદાજ બનાવતા હોય, આપણે કીધું બનાવી આજ હાથે, એમ છે.
પછી સારા દૂધ પેડા થાય ને તો કાલ તો વાળીને આપણે છે ને રાખડીમાં લઈ જવાના.
હમ સારા થાય તો પછી બનાવવા થાય, એટલે શીખવાની ટ્રાય કરવી છે.
હા, તો આપણે વેસાતા લેવા નહીં.
હા, વેસાતા લેવા નહીં.
આપણે જો એક કિલો મોરસ તો લાવજો, આટલી બધી નાખવાની ને.
મોરસ એ રહી આમ પડી છે ખાંડ. હા,
જો જો આ એક કિલો મોરસ નાખવી તો પછી આપણે શું બીજું વેસાતું ન લેવાય.
એ એટલી તો વધી જાહે, થોડીક રાખ્યું એમ તો.
આ કાંઈ તો આ ઈ થોડેક રખાય, આટલી ન નખાય ને તું તો આટલી નાખી દે એમ છે.
હમ આમ નામ આમ નામ આમ નામ હલાવ્યા જ કરવાનું છે.
થોડીક રાખવી પડે.
જો આપણે આ થોડું થોડું ઘાટું થવા માંડ્યું છે, થોડીક વાર હલાવી નાખ્યું આપણે પાંચ દસ મિનિટ, અને હજી તો હલાવવાનું છે. આમાં આવી ગઈ છે ખાંડ આટલી વાટકામાં, નહીં બા? ખાંડ આટલી નાખવી પેલા.
આ એટલી નાખ, પછી કાંઈ જાજી પાછી નાખ.
હા, એટલે જોવી છે, હલાવ્યા નાખી.
હા, કરી જોઈએ. આજ આપણને
આમ જો ખાંડ નાખી અને હલાવી નાખી.
આજ આપણને આવડે તો કાંઈ જાજી નખાય ને.
હજી આ કેવું બને હે જોવી છે, આજે સરખું બની જાય ને પછી બીજું બીજી વાર બનાવાય.
તો આપણે બનાવવાનું ચાલુ છે, અડધી કલાક થઈ ગઈ છે, હજી જો કામ ચાલુ જ છે. હવે બા હલાવે વારા ફરતી હંધાય કડીક કડીક હલાવતા જાય.
હવે તો ખાવાનું રેડી થઈ જાય.
હા હમણાં હવે જો આ અસલ મજાનું બની જવાનું.
અસલ ખરેખરનું જો.
જો હા ઘાટું હાવ થઈ ગયું, દૂધ ઘણું ખરું બળી ગયું, હજી તો બાળવાનું ચાલુ છે દૂધ.
હમ કાલ આથી ને સારું થાય છે, આજ કરતા કાલ સારું થાય, નકર આજ
હા એટલે એમને બનાવીને જોવી કેવું બને છે.
કાલ ખરેખરનું થાય છે.
હમ તો હમણાં જો હજી ચાલુ છે, અડધી કલાક થઈ ગઈ આ હલાવ્યા કરવી છે અને ચૂલા ઉપર બનાવી છે, એટલે હજી લગભગ વહી જશે પંદર વીસ મિનિટ. જોવી કેવું બને. હાલો આગળ. આજે જો આમનામ હલાવવાનું ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ, કેટલી વાર લાગી ગઈ. અને જો હજી હમણાં હવે બનશે થોડીક વારમાં જ. હવે તો હાવ ઘાટું થઈ ગયું છે.
હમ
જો કેમ સા બા હમણાં બની જાહે?
અસલ બની જાહે.
હમ
આ છે ને પછી તાર ઉતારવું હોય ને ત્યાં તું થોડુંક લઈ લીજે ને થોડુંક રહેવા દેજે એમાં.
હમ
હા તોય થાય.
તો આપણે જો બનાવતા એને ઘણી વાર લાગી, એક કલાકમાં થોડુંક જ ટાઈમ ઓછો રહ્યો છે અને હવે થોડુંક બનવા આવ્યું છે. તો એ પેંડા તો વળે કે ન વળે પણ બની ગયા. આમ ખાવી તો એવું જ લાગે છે, સાખવી તો હે બા. એટલે હા
અસલ દૂધ પેડા બન્યા છે, પણ આપણને કાજુ એમ કહેતી ને મને નથી દીધા, એટલે કાજુ ને કઈ તાર ખાવા હોય ને તો અહીં આવી જઈને ઘરના દૂધ પેડા ખવાય.
હમ <laughs> ઘરના બનાવી ક્યાં વધે તો ખવાય નકપાસ બનાવવા પણ.
હા આપણને આવે તે બનાવે છે. કાજુ કે ને મને ન દીધા એમ કહેતી હતી ને, એટલે કઈ અમારે ઘરે આવજે પણ તાર જેટલા ખાવા હોય તો ખાવા દીશે.
હમ હમ જો આ બનાવ્યા છે આખે જોવા પૂરતા. આ વળશે તો નહીં લગભગ, એમાં કાંક નાખતા હશે વાળવા તો. આ એમ નામ તો છે ને વળતા હશે, ઓમ એવા જ હોય હાવ દૂધ પેડા.
એ લોટ નાખે, પણ આજ સોમવાર છે એટલે અમાર નીચે સોમવાર છે એટલે લોટ નાખવો નથી.
હમ એટલે આજ તો એમનામ ખાવા બનાવ્યું છે, સોમવાર રહ્યા આવી તો હાથે જ આપણે, એટલે કાંઈ નાખ્યું નહીં.
હા નકર મેંદા લોટ નાખે જ ને કાંક. હા એટલે હા
હમ તો ટ્રાય કરે તો આપણે પેંડા વાળવાની, પણ આજ તો આમનામ છે.
ના, આ ઠરે એટલું લઈ લ્યો તો બની જાહે ને,
એટલે હવે હવે હે ને જો
એટલે
ઠરી જાહે ને
હમ હમ જો આ
આજ કાંઈ નાખવું તો નથી.
ઠરવા મીંડ્યું.
ઉતારી લીધું છે. જો આ રીતના આવા ઈ નહીં, આ લગ આમ ફાટી જાય પછી હુકાય એટલે.
એ તો કાંઈ ન હોય, એ તો આવું કાંઈ ઢાંકણું ન હોય એમાં કરીને જ
ફાટે તો ખરા.
હમ એટલે હમ એટલે જે થયા એવા આજ તો એમનામ ખાવા બનાવ્યું છે.
આમ કરવાના હોય. વાટકી હાથ કોણ બગાડે? ઓલું કાંઈ આવડું ઢાંકણું ધોવું હોય ને, ગમે ઢાંકણું હોય ને,
આમ બની તો જાય, ટ્રાય કરવી તો આપણે જો આ રીતના.
હા એ પછી જો આ કાજુ બેન જોઈ લે, દૂધ પેડા ન દીધા.
હમ આપણે જો એક થાળીમાં હતું લઈ લીધું હે પેંડામાં તો આમ કઈ એવા વળેલા હરખા રે નહીં, કીધું કે થાળીમાં આ રીતે આમ દબી દેવી ને એટલે પછી આમાંથી કીધું ખવાય. હુકડી ઘોડે હવે બટકા પાડી નાખવાના, પેંડા ગોળ વાયેલા રે નહીં તો આમ કરી નાખવાના કટકા, બીજું શું હોય. આપણે જો હે ને આ રીતે જો આપણે લઈ લીધું છે આ વાટકામાં, જો આપણે બનાવ્યું ને જે થાવ તાજે તાજું છે એટલે જો
ખાવા.
હમ પેંડા જેવું જ લાગે, જરાય ફેર નહીં.
અસલ બની ગયું છે ને.
આપણે હાથે જ બનાવ્યા હે, બહુ વળ્યા નથી, પણ એમ નામ જો.
દુકાન કરતા સારા લાગે છે કા?
હમ આવું દુકાન કરતા રેડી થઈ ગયું છે.
દુકાન કરતા સારા થાય ને. આ તો હાવ આપણે ભેંસ ના છે ને, દુકાને કાંઈ ન હોય.
હાવ એટલે હાવ મલાય. આપણે ઘરે બનાવ્યા છે ને એટલે ચોખા, એમાં તો ભેળસેળ આવે વેચાતા લેવી, પણ હાવ ચોખા, એક જરાય કઈ ભેળસેળ નથી.
હા, કાંઈ દુકાન દુકાને ન આવવું હોય કાંઈ. હા, આપણે તો
જો બા ખાય છે, કેમ થયા બા?
અસલ થયા.
કઈ ઘટે?
હમ હમ. કાલે બરક વાગે કાલે આવીશ હો. કાલે હું આવીશ, કાલે હું આવીશ.
હમ બા ચાલે કે બનાવવા છે. હમ તો મિત્રો આપણે જો મસ્ત મજાના પેંડા ખાધા હતા ને એ બપોરે બનાવ્યા હતા. અત્યારે સાંજકનો પાછો વિડીયો ચાલુ કર્યો એટલે એ કાંઈ વાળ્યા નતા, એમ કે વળાય એમ નતા, એમનામ આપણે ખાઈ લીધા હતા. અને એ જો અત્યારે આ ભેંસ દોવે છે ને એના જ બનાવ્યા હતા, એના દૂધના ભેંસ વિયાણી હતી. જો આ રહી આપણે પૂરી ભેંસ, એનો વિડીયો આગળ બનાવ્યો તમે જોયો હોય તો. જો એ અત્યારે ભેંસ દોવાનું ચાલુ છે. અને આ બાજુ બીજા હતા ઢોર બાંધ્યા આપણા, જો અહીંયા ગાય ને વાસળીયું ને હતા જો અહીં બાંધ્યા. અને આ મસર ન કવડે ને માખ્યું ને એવું ધુવાડી કરી. આ ભેંસ વિયાણી છે ને એને, અને ભેંસ દોવાનું ચાલુ છે. અને આપણે આજ સોમવાર હતો એટલે ખાવા પીવાનું હતું નહીં, એટલે એ પેંડા કીધું ટ્રાય કર્યા જ બનાવ્યા હતા. તો કેવાક બન્યા એ કોમેન્ટમાં કહી દેજો. અને હવે આગળ તો સાંજ થઈ ગઈ છે એટલે એકટાણું કરવાનું હોય તો એથી આગળ પ્રોસેસ હમણાં વિડીયોમાં બતાવું. જો આપણે હે ને અત્યારે જમવાનું છે, એકટાણું કરવાનું સોમવાર રહ્યા એટલે પહેલાં તો આપણે હવન કરવો જો, એટલે દેતવા લેવાનો છે થોડોક. આપણે ચૂલામાંથી ને દેતવા લઈ લેવી પહેલા તો થોડોક હવન કરવા માટે. અહીંયા ધૂપેલિયું છે ને એક વાટકીમાં દેતવા લેવો છે આપણે. અને પછી આપણે હે ને ઘીનો હવન કરશું, ઘી અને ખાંડનો. આપણે જો એક વાટકીમાં હે ને દેતવા લઈ લીધો છે, ગરમ બહુ છે એટલે ઘડીક સાઈડમાં અહીંયા રાખી દેવી આગળ જ. આપણે એક વાટકામાં લઈ લીધું છે ઘી, થોડુંક લઈ લેવી હવન કરવા. અને આમાં ખાંડ આપણે મિક્સ કરી દેવી. તો આપણે જો આ ઘી ખાંડ રહ્યું ને વાટકામાં, એમાં થોડીક રોટલી ભેગી આપણે આ લઈ લીધી છે, એ નાખશું. અને પછી આપણે એને સોળીને હવન કરી નાખવી આપણે. એને હવન થઈ ગયો છે મસ્ત મજાનો. અને હવે થોડુંક છે ને ઘી ને એવું છે તો પહેલાં એ જ ખાઈ લેવી આપણે, હવન થઈ ગયો એટલે. આપણે હે ને ખાવા મળ્યા આવી, ખાઈ પી લેવી.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.